બાપુ, આજથી અનશન ઉપર સાચી બેઠા છે. જે રીતે swaminarayan sampraday ના જે પ્રમુખ સાધુઓ છે તેમના દ્વારા જે બફાટ કરવામાં આવી રહ્યો છે, સનાતન ધર્મના જે દેવી દેવતાઓ છે તેમનું અપમાન કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
બહુ સારી વાત છે. પહેલા તો આપણે મા મણિધર મોગલની જય બોલાવી અને સનાતન ધર્મની જય બોલાવી. કારણ કે હવે આ કેવું થયું છે, પગથી માથે ને માથે જ એમ આવી ગયું છે. કારણ કે ફરજ અમારી છે, અમને આ બધું દુઃખ લાગે છે, કારણ કે એ અમારા ભેળા જ છે. હું પહેલા કીધું ને અત્યારે કહું છું, એ અમારા ભેળા જ છે અને એને નોખું પાડવું હોય તો કાંઈ વાંધો નહીં, ભલે એ નોખું પાડે, અમને કાંઈ વાંધો, પણ એ દીકરા જ છે, ધર્મના ભેળા જ છે સનાતનમાં. કે દુઃખ એટલું લાગે છે કે જે જે આ સંતો લખી ગયા એ જંગલના કંદમૂળ ખાધા, ઝાડવાના પાંદ ખાધા છે, અને આ જે ગ્રંથ લખી ગયા છે જે આને કરોડો વર્ષો થઈ ગયા છે, અને આજકાલને એની નાની લીટી મોટી લીટી કરવા માંગતા હોય તો અમારી ફરજ છે બહાર આવવું પડે ને કહેવું પડે. તો હું તો એટલું કહું છું કે જે ધર્મનો, સનાતન ધર્મનો વિરોધ કરે ને, માં એને રાક્ષસ કહે છે. શું કહે છે? રાક્ષસ. કારણ કે એને ખબર નથી. એમ સનાતન ધર્મમાં બધાને રહેવું પડે. આજ હું હોય તો ભલે ને બીજા હોય તો ભલે, તો સનાતન ધર્મને મોટી હાનિ લાગે. બીજી વાત કે અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણ, અઢારે વર્ણનો બાપ બધાયનો. આજે અમારી જગદંબા ભગવાન આ બધાને અપમાન કર્યા છે. ભગવાન કૃષ્ણ કે જેના હું તમને હવારમાં પ્રભાતિયા બોલતા હોય, એની ત્રણ ત્રણ વખત આરતી થતી હોય, એના નામ માથે આજ માણસ ભોજન ગ્રહણ કરતો હોય, તો કાલે તો એમ કહી શકે ભાઈ આ બધું ખોટું છે. એને લઈને અમને જે જેને કહેવાય કે પીડા ઉપડી છે મોટી, કે જેને રહેવાતું નથી, કારણ કે બોલવાની અમારી મર્યાદા છે અહીંયા. પણ આ જે આજકાલના જે એના ગ્રંથો છે ખોટા, એને નાબૂદ કરવા માટેનો છે. બસો ને કંઈક બાવીસ પુસ્તકો છે એના, એને જેને કહેવાય કે જે જે અભદ્ર શબ્દો છે એ નાબૂદ કરે ને હળગાવી નાખે. પણ આમાં આ નિર્ણય સરકારને લેવાનો છે. હવે અમે તો બહાર નીકળી ગયા, કારણ કે ધર્મનું યુદ્ધ જેને કહેવાય ચડાઈ ગયું છે. ધર્મનું યુદ્ધ એટલે બોલ પેન માથે. એમ આ શરૂઆત જ છે, હજી તો બેહવાનો જ છું, પણ આનો નિર્ણય જે આવે એ તો મોગલ જાણે છે. પણ હું ચારણ છું કે હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એ નરને ઉતરે નહીં આઠો પર અમલ. તો અમારે બોલવું પડે, કારણ કે અમારા ચારણો મહાત્માઓ થઈ ગયા, એને એમને જ કીધું કે અમે ભગવાન છે. તમે વિચાર તો કરો, અમારા ઈશ્વરો પરમેશ્વરા કે જેને રાજપૂતને બાર મહિના ખેંચો કે હાંગો ક્યાં ગયો? તમને ખબર છે ને બાપુ, ઢોરને ઢાંકરનો નેઠો ન હોય ક્યારે આવે નહીં. હાંગો રાજપૂત આવે પછી ક્યાં ઈશ્વરદાસ કે જમવા બે ત્યાંથી અન્ન નો જમે. અને બાર મહિને પણ હાંગાને ધાબળા હદુકો ખેંચી લીધો. આ ચારણની તાકાત છે. એને પણ એમ ન કીધું કે હું ભગવાન છું. આ ચારણો અમે જેને કહેવાય ભગવાન કૃષ્ણના વાઘા, જે સાયદુલા ઈડર સ્ટેટની માલકો બેઠા હતા અને આમ આમ કરીને ઓલવી નાખ્યા હતા, એની શંકા થઈ હતી.
કે આનું કારણ કે દ્વારકાધીશના વાઘા હળી ગયા છે અને ઓલવી નાખ્યા, છતાં એનું પરિણામ લીધું તું પ્રૂફ કરો. જોયું તો કે અહીંયા તો ખુદ કે સાયા ઝુલા આવ્યા હતા કે, તો એને એમ જ કીધું ભગવાન, કારણ કે એને પણ ભગવાન કૃષ્ણની જ સેવા કરી છે. એ અમે ચારણો છે, અમે ચારણો સત્ય કહેવા વાળા છે, પણ આ સનાતન ધર્મને એક મોટા મોટો ધબ્બો લાગી ગયો, લગાડી દીધો છે. પણ આ આજકાલની પ્રજા ભૂલી જશે તો ભગવાન છે જ નહીં. કૃષ્ણ, આ કૃષ્ણ લઈને મને પીડા ઉપડી છે. ભગવાન વિષ્ણુ બધાનું અપમાન કર્યું. મને મગજમાં તો આ રહેવાતું નતું, પણ જયારે અખિલ બ્રહ્માંડના માલિકનું જયારે અપમાન કર્યું ને ત્યારે મારાથી નથી રહેવાનું અને આ ધર્મ યુદ્ધ ઉપાડ્યું છે. અને આમાં કચ્છ, કાઠિયાવાડ, ગુજરાતના સંતો પણ એ બધા આમાં સામેલ જ છે. પણ સંતોને આદેશ આદેશ હું ન કરું, એને મોગલ કે હું ન કહી શકું, હું સંતો ભેળો છું. પણ બધાને એક બાપુનો અવાજ છે કે બાપ હવે આગળ આવો અને આ સનાતન ધર્મ આપણો નષ્ટ થઈ જાય છે. કારણ કે આપણે સહી ત્યાં સુધી વાહેલી પેઢી કોઈ યાદ નહીં કરે, ભૂલી જાય છે. એમ અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણને એમ કે અહીંયા નથી, તો પછી આપણા માટે મોટી શરમ જેને ઘટના જ કહેવાય. હું આને ઘટના કહું છું, આ ઘટના છે. તો હવે જાગૃત થવું. એમે ખાસ કરીને અઢારે વર્ણ છે, ભગવાન કૃષ્ણની યાર અઢારે વર્ણ છે, પણ આ હીરો રાજપૂત ક્ષત્રિયો, કારણ કે એનો વડવા છે કૃષ્ણ. મહાભારતમાં યુદ્ધ કર્યું તો ભગવાન કૃષ્ણએ કીધું અર્જુનને કે અર્જુન પેલા યુદ્ધ કરે પેલા તું તારી કુળદેવીની તું પ્રાર્થના કરજે, એટલે તારો ખુદ ભગવાન હોવા છતાં એને એમ કીધું કે પેલા તારી કુળદેવી અંબાનું તું ભવાનીનું સ્મરણ કર, પછી યુદ્ધ કર. યુદ્ધથી ગીતા પ્રગટ આપ જાણો છો. એમ માં પણ એમ કે છે કે પણ તમે મારા હામાં બેસી જાઓ અને જે તમારું ધર્મનું યુદ્ધ છે એ તમે ચાલુ કરો બાપ. એમાં અમે બધા ભેળા જ છે, એમાં સાધુ સંતો પણ બધા જોડાણેલા જ છે અને છે અને રહેવાના છે. પણ મને દુઃખ એટલું થાય છે, આ અમે બોલી છે, આ સંતો બહાર આવ્યા છે તો ખરેખર ફરજ બધાની છે. ભગવાન કૃષ્ણને અઢારે વરણ માને છે, એમાં બધું આવી ગયું. પણ માનનારાનું એટલું કહું છું, બીજું કાંઈ નહીં. પણ આવા જે ખોટા પુસ્તકો લખાય એનો વિરોધ કરશો ને તો બસ છે. પણ સમજ્યા વિના ખોટા તમે હા ન પાડશો ને કે તમે કૃષ્ણના ગુનેગાર બનશો. એક મોગલ ધામથી બાપુનો આદેશ છે. અને બીજી વાત કે આ ધર્મયુદ્ધ જે ચાલુ કર્યું છે એ રહેવાનું જ છે. હું બે દી અહીંયા બેસવાનો છું, પછી બહાર બેહું છું. જરૂર પડશે તો પણ હું અહીંયા જે સ્વામિનારાયણનો જે ગુરુકુળ છે અહીંયા પણ હું બેસી જઈશ. આ એક બાપુનો અવાજ છે. તો બધા સાથે મળી અને જે અધર્મ જે આ લખાણ કરી ગયા છે, હું આને અધર્મીઓ કહું છું, એનો આપણે નાશ કરવાનો છે. સરકાર દ્વારા લખાણ પાકા થાય, એ નષ્ટ થઈ જાય ત્યાં સુધી અમારું આ ધર્મ યુદ્ધ જે છે એ બંધ નહીં થાય. એક બાપુ મોગલધામથી જય મોગલ, જય મણિધર, જય વડવાળી.